5 દીમાં તમને ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું. એ તો પ્રેશર હતું એટલે તમે પાછા વર્યા ને હવે અટાણે તમે બીજાને એમ કહો છો કે તાલુકાના વિસ્તારને કોણે નુકસાન કર્યું, એમ તમે આજ સવાલ તમે કરો છો.
હમ
તમને શરમ આવી જોઈએ ભૂપતભાઈ. અને આ તો હું તમને બહુ ચેલેન્જ સાથે કહું છું, જેમ હર્ષદને ઘીરે બેહાર્યો ને એમ ભાઈડોને એકવાર તાલુકા પંચાયતની સીટ ખાલી લઈ, અને જો ઘીરે ન બેહારી તો થડમ ધડા હે.
હમ હમ માટે વાત.
ભૂપતભાઈ, તેથી તમારી માથે 1 કરોડ રૂપિયા કરજ હતું વિધાનસભા લડતા તેથી.
હમ હમ હા હા,
આજ તમારા છોકરા કરોડો રૂપિયાનો ધંધો સુરતમાં કરે, એમ કઈ મામીના નથી કઈ, અમને બધી ખબર પડે. તમારું કરજ ભરીને તમારા છોકરા કરોડોના ધંધા કરે, લોન ક્યાં લીધી ને હું છે એ બધી અમને ખબર પડે ભૂપતભાઈ, ખબર અમને પડે હે, ખબર અમને પડે હે બધી.
અરે એ તો લોન ઉપર સુભાષભાઈ 3 કરોડની લોન છે, એ તો તમે બેંકમાં આવજો ને હું બતાવે તમને. પણ મેં કઈ ફાયદાની વાત કરી?
તાલાળા તાલુકાનો અમૃતવેલ ગામની હાલત તો પૂછો, આપણા વિસ્તારનું આ જાંબુથારા ગામ છે, એમાં તમે પૂછો તો ખરા હું સ્થિતિ છે તમારી.
હમ હમ
એટલે તમે હું અમારા સોદા કરવા નીકળ્યા તમારા પૈસા હાટુથી, તમારા 5 પૈસાના લાભ હાટુથી. ભાજપમાં તમે શું કરવા ગયા?
હમ હમ હમ
તમે પૈસા હાટુ ગયા કે કામ કરાવવા પબ્લિકના?
નહીં, હું તો કામ કરાવવા ગયો છું ભાઈ.
કામ કરાવવા ગયા ને તો ક્યાં ગઈ કયો મને?
હમ ખમો તમે એકાદો દિવસ, હું રૂબરૂ મળે તમને.
તો તમને બીક લાગે છે, તો તમને ભાજપથી ડર લાગે, કારણ કે કરોડો રૂપિયા તમે લઈને બેઠા છો.
ના, જરાય બીક નથી ભાઈ.
અમે કાંઈ મામીના નથી, અમને બધી ખબર પડે ભૂપતભાઈ.
અરે ભાઈ, એવી વાત જ કરો માં તમે. ના ભાઈ, ના ના ના, તો ઈ તમે
તો તેથી તમારી માથે 1 કરોડનું કર્જ, 10 કરોડના તમારા છોકરા ધંધો કરે સુરતમાં, આમ કઈ મામા નથી ભૂપતભાઈ.
ભાઈ, મારા છોકરા લોન ઉપર ધંધો કરે છે, એ તો બધાય ના કરે, મારા કરે છે એવું નથી ભાઈ. હું તમારી જેમ ખેડૂતનો દીકરો છું, મારા છોકરાને 3 કરોડની લોન છે.
ભાઈ તો તેથી તમે એમ કીધું કે પેટ્રોલ લઈ કે મોંઘું પડે, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જઈને આવા પ્રચાર કર્યા.
તમે એવી વાત ન કરો સુભાષભાઈ. નહીં, હું તમને જવાબ આપું છું ભાઈ, હું તમને જવાબ આપું છું, તમારે આમાં રૂબરૂ બે હોય તૈયાર છું, પણ તમે બીજી વાત ન કરો યાર.
ભૂપતભાઈ તમે તેથી પ્રચારમાં ગામડે ગામડે, ભૂપતભાઈ ગામડે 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 અમે તમારા ભેગા પ્રચારમાં હતા, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જાય છે, પેટ્રોલ નથી પોહાતું, આવી વાતો કરી હતી આપણે.
હમ હમ હા, કઈ રીતે?
આજ મીંડું પોહાવા, આજ મીંડું પોહાવા,
ના, આજે નથી પોહાતું ભાઈ, આજે નથી પોહાતું.
તો શું કરવાને એમાં ગયા તમે? તમને નથી પોહાતું ત્યાં શું કરવા ગયા તમે?
તે હોય.
એ મત ગણતરી થઈને ચોથે દીએ તમને તો ઉપડી હતી, ઊભી ઉપડી હતી હું જટ વયો જાઉં, જટ વયો જાઉં, ત્રીજે દીએ ઉપડી હતી તમને.
હમ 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 હમ
એ તો 5000 માણા ભેગા થયા પ્રેશર થયું ને એટલે કે બંધ રાખ્યું.
હમ ના ભાઈ, ના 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 ના, મારે જવું હોય તે દી વયો જાઉં, તે દી જ વયો જાત ભાઈ, એવું હોત ને હું તે દી જ વયો જાત.
બાકી તેથી તમને ઉપડી ગઈ હતી ઊભી, તેથી તમને ઉપડી ગઈ હતી જટ ભાજપમાં જઈને કઈ કોથરો કાઢ લો.
Visavadarની અંદર ચૂંટણીના પડઘમ વાગ્યા. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા. બીજી તરફ harshad ribadiya અને Bhupat Bhayaniના નામની ચર્ચાઓ ચાલી રહી છે. તેવામાં હવે સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો એ ફરી એકવાર વાયરલ થયો છે અને વાયરલ ઓડિયોની અંદર bhupat bhayani એ Visavadarના કોઈ ખેડૂત સાથે ચર્ચા કરી રહ્યા છે અને એ ચર્ચાના કારણે ક્યાંક હવે Bhupat Bhayaniને ડર છે કે ભાજપમાંથી મારું પત્તું કપાઈ પણ ન જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં જ્યારે જ્યારે એ કોઈ ચૂંટણી આવે અથવા જ્યારે કોઈ રાજકીય પક્ષમાં કોઈ નેતાનું મહત્વ ધીરે ધીરે વધતું જતું હોય ત્યારે એ નેતાની સામે તો કોઈ ઓડિયો ક્લિપ વાયરલ થાય અથવા તો એ નેતાની સામે કોઈ લેટર કાંડ સામે આવે. આવા અનેક દાખલાઓ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, જેમાં અમરેલીનો લેટર કાંડ હોય કે પછી એ રાજકોટનો લેટર કાંડ, આ તમામ જગ્યાએ અનેક વખત આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે. તેવામાં હવે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. અધિકારીઓ દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે અને એ જ વખતે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ચાલતા જે ભૂતકાળના વિરોધની અંદર Visavadar ના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એ ફરી એકવાર વાયરલ થઈ રહી છે. આ ઓડિયો ક્લિપની અંદર Bhupat Bhayaniએ ચર્ચા કરી રહ્યા હતા અને સામે પક્ષે કોઈ ખેડૂતે તેમને કહ્યું કે તમારા દીકરા સુરતની અંદર કેટલા ધંધા કરે છે, શું કંઈ કરે છે અમને ખબર છે, અને જ્યારે તમે Visavadarની ચૂંટણી લડતા હતા ને ત્યારે તમે 1 કરોડના દેવામાં હતા. હવે આ વાતની અંદર કેટલું તથ્ય છે એનું પણ ભાજપ તપાસ કરી રહી હોય તેવા સૂત્રો દ્વારાથી માહિતી મળી રહી છે. શું કઈ ઓડિયો ક્લિપની અંદર ચર્ચા છે એ સાંભળો પહેલા.
બસ ભાઈ,
જય શ્રી કૃષ્ણ ભૂપતભાઈ,
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
શું હાલે?
અરે આનંદ તો ગયો.
હવે તમે આજે આ eco zone વિશે તમે જે સફાઈ આપી ખેડૂતો વિશે,
ખેડૂતો વિશે નથી આપી, આપણે હર્ષદભાઈ વિશે છે.
નહીં નહીં નહીં, કહેવાની વાત મારી ઈ છે ભૂપતભાઈ, તમે આવો અને eco zone શું છે ને એનાથી હું ફાયદો થાય ને તમે કયો તે દી હું મારા ગામમાં નહીં, આખા વિસ્તાર જેટલા ગામમાં લાગુ પડી ને એને બધાને ભેગા કરીને અને તમે સમજાવો અમને એનાથી હું હું ફાયદા હે.
હા. હમ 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 ફાયદાની વાત કે ગેરફાયદાની વાત નથી
ફાયદા કે આપણા વિસ્તારમાં, આપણા વિસ્તાર રહ્યો, આપણા વિસ્તારમાં હસનાપુર ગામ છે, એને પૂછો હું પીડા હે.
અત્યારે મુદ્દો. હમ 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 હમ
અને આજ તમે ભાજપને ખોરે બેહી ગયા અને તમે એમ કહો કે ખેડૂતોના હિતની વાત છે.
અરે એ તો હશે. હમ હમ
શું ખેડૂતોના હિતની વાત છે ભૂપતભાઈ?
અરે હિતની વાત છે એવું મેં નથી કીધું.
અમે પોતે અહીંયા ગીરના બોર્ડર ઉપર રહી, અમને ખબર હોય એની પીડાની શું છે, એ પીડા, એની પીડા શું છે એ અમને ખબર હોય.
હમ હમ હમ
અમારા હિતમાં ન બોલો તમને તકલીફ નથી, કમસે કમ અમારા વિરોધમાં ન બોલો ને તોય અમને એમ થાય કે અમે તમારી પાછળ જે મહેનત કરીને લેખે છે.
હમ
અમે તમારી પાસે, તમે ઓલા ડેમ બનાવવાના ફોટા પાડી ગયા, દૂરબીનું લઈને ફોટા પડવી ગયા કમરગઠ્ઠા આવીને, ક્યાં એનું એસ્ટિમેટ બનાવીને ક્યાં પુગાડ્યું તમે?
અરે તમે વાત સમજો જ નથી. હમ હમ હમ
શું કરાવ્યું તમે એમાં? તમે છો ને ભાજપમાં, હું તમારા ભેગો ખંભે બેહારી નીકળું તમને, બરોબર છે?
પેલા તમે પેલા હા.
તમે થઈ જાય ને તમારો ડેમ, તમારી કઈ થઈ જાય ને? તમે એમ તો કહો 1995 થી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, ક્યાં તમે એવી મોટી સિંચાઈ યોજના આપી કે જે પિયાવામાં તમને હેત ઉભરાઈ જાય, તમે એમ કહો કે અમે ડેમ બનાવી દો, તમે અંગૂઠા પકડાવવા નીકળી ગયા છો, તો અંગૂઠા તમે પકડાવો છો કે અમે પકડાવીએ તમને?
હમ હમ
ભૂપતભાઈ એટલું તો કયો મને. અને અમે તમારા ભેગા હતા ને, તમે સાંભળો, અમે તમારા ભેગા રહ્યા હતા, અમે તમારી પાસે એક રૂપિયો નથી લીધો, અમે ગાંઠના ડીઝલે તમારા ભેગા 6-6 મહિના રેખડ્યા છીએ, તમને મોટા કર્યા અને 5 દીમાં તમને ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું.
તમે પેલા તમે કહી દો એટલે પછી હું કહી તમને. હમ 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 હમ
એ તો પ્રેશર હતું એટલે તમે પાછા વર્યા.
હમ
ને હવે અટાણે તમે બીજાને એમ કહો છો કે તાલુકાના વિસ્તારને કોણે નુકસાન કર્યું, એમ તમે આજ સવાલ તમે કરો છો, તમને શરમ આવવી જોઈએ ભૂપતભાઈ. અને આ તો હું તમને બહુ ચેલેન્જ સાથે કહું છું, જેમ હર્ષદને ઘીરે બેહાર્યો ને એમ ભાઈડોને એકવાર તાલુકા પંચાયતની સીટ ખાલી લઈ, અને જો ઘીરે ન બેહારીને તો થડમ ધડા હે.
હમ હમ
અમે ભાજપની વિરુદ્ધ હાટુ તમારા ભેગા આવ્યા હતા.
હમ
તમે મારી ઘરે આવીને તમે મને કીધું કે સુભાષભાઈ હું ભાજપમાં જાઉં તમને કાંઈ વાંધો?
હમ હમ
મેં તમને કાંઈ કીધું? કાંઈ વાંધો નહીં, તમે સ્વતંત્ર, તમે જાઓ, મને વાંધો નહીં.
હમ હમ
મેં તમારા વિશે કે તમારા અમુક ક્યારે મેં ગેરવ્યાજબી વાત કરી મેં તમને?
હમ હમ
કયો તમે મને સુભાષભાઈ, તમે એકવાર મારા આમાં તુકારો કે મને હારે મોઢે ન બોલાયો એમ, હે બરોબર છે?
નથી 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 કીધું, નથી નથી, એવું છે જ નહીં સાહેબ, એવું છે જ નહીં સાહેબ.
તો તમે આજ અમને પતાવવા માંગો છો?
હમ હમ
તમે તમને મોટા કર્યા, અમને પતાવવા માટે મોટા કર્યા તમે? તમે આવો હસનાપુરમાં, આપણા વિસ્તારની અંદર આ સાસણ રહ્યું, સાંભળો, બધુંય મને ખબર પડે.
તમે પેલા કહી દો, મને કહી દો એટલે પછી હું તમને વાત કરી શકું. હમ
આ છે ને ભૂપતભાઈ, જેના પેટમાં 9 મહિના હોય ને એની પીડાની એને ખબર હોય.
હમ હમ
તમે 100 વર્ષના થાવ ને તમને ન ખબર પડે કે જેના પેટના 9 મહિના હોય એને હું પીડા હોય.
હા. હમ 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 હમ
ભૂપતભાઈ, આજે બોર્ડર ઉપર રહેતા હોય ને એને ખબર હોય અને હું વેદના હોય.
હમ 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 હમ
આજ પક્ષને છેડે મૂકીને તમારામાં જો તમને જો વિસ્તારે તમને જો નહીં ના મને તાલુકા પંચાયત તમે હારી ગયા હતા, તમને જો ધારાસભ્ય બનાવ્યો હોય ને તો આજ તમારે નીકળી જવું પડે કે હાલો હું તમારે ભેગો છું.
હમ હમ
લોકોએ તમને મત દીધા છે. ગૈર બોર્ડરનું કયું અમારા વિસ્તારનું કયું ગામ છે કે જેમાં તમને નુકસાન ગઈ અને ત્યાં તમે હું ખીલ્લો બંધવી દીધો અમને.
હમ હમ હમ
ધારો કે અમે તમારે ભેગા મતતા, તમે તમારે 5 રૂપિયાની આશા રાખી હતી, ગાઈટનું ફંડ ભેગું કરીને તમને દીધું હતું.
હમ હમ નથી રાખી, પણ તમારા વિશે ક્યાં આમાં કઈ વાત આવી?
તમે સાંભળો ભૂપતભાઈ, તેથી તમારી માથે 1 કરોડ રૂપિયા કરજ હતું વિધાનસભા લડતા તેથી.
હમ હમ હા હા.
આજ તમારા છોકરા કરોડો રૂપિયાનો ધંધો સુરતમાં કરે, એમ કઈ મામીના નથી કઈ, અમને બધી ખબર પડે. તમારું કરજ ભરીને તમારા છોકરા કરોડોના ધંધા કરે, લોન ક્યાં લીધી ને હું છે એ બધી અમને ખબર પડે ભૂપતભાઈ, ખબર અમને પડે હે, ખબર અમને પડે હે બધી.
અરે એ તો લોન ઉપર સુભાષભાઈ 3 કરોડની લોન છે એ તો તમે બેંકમાં આવજો ને હું બતાવે તમને.
પણ છતાંય અમને વાંધો નતો, નાઈટનો દીકરો છો, આગળ જાઓ, અમને તકલીફ નહોતી કાંઈ.
પણ તમે એ વિષય નથી સુભાષભાઈ.
પણ કમસે કમ કોકના હવનમાં હેડકા તો ન નાખો, અમને ઉપયોગી ન થાવ, અમારે જરૂર નથી તમારા ઉપકારની કાંઈ. અમે તો ભૂલી ગયા કેદું ના.
હમ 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 હમ
તમે મારી ઘરે આવીને જેથી તમે મને કીધું ને કે સુભાષભાઈ હું ધારાસભ્ય પદે રાજીનામું દઉં છું, તેથી અમને એ તકલીફ નહોતી કાંઈ.
હમ હમ
કમસે કમ અમને નડશો તો નહીં એવી અમને આશા અપેક્ષા હતી એમ.
હમ હમ પણ હું ક્યાં તમને નીરો ભાઈ, હું ક્યાં તમને નીરો ભાઈ?
અને આજ તમે જો તાલુકાના વિસ્તારને કોઈને નુકસાન કર્યું એટલે હું પબ્લિક મામીની નથી ખબર પડતી તમને. 4 દીમાં ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું, 4 દીમાં.
સુભાષભાઈ તમે જે કહો છો એ વિષય જુદો છે અને મેં જે કીધું એ વિષય જુદો.
એ તો ન્યા 5000 માણા ભેગું થયું ને એટલે તમે ભડકા, તમે મારી ઘરે આવીને કીધું સુભાષભાઈ લોકસભાની ચૂંટણી ભેગી આવે, હું રાજીનામું દઈ દઉં, હું લોકસભાની ચૂંટણી ભેગી વિધાનસભા આવે હું જીતી જાઉં.
તમે એક ધારું બોલ્યા જ કરશો હું તમને કઈ નહીં શકું સુભાષભાઈ. હમ
કીધું તમે મને મારી ઘરે બેહીન કીધું તું, હે કાઢ લીધું.
હમ હા હા હા, કીધું તું, કીધું તું. અત્યારે એ વિષય નથી સુભાષભાઈ.
અટણ હું નુકસાન થયું તો તમે ભાજપમાં ગયા, તમે બે અટણ ભાજપમાં છો, કરાવો ને ચૂંટણી, આવો ને મેદાનમાં, ખબર પડે કેમ થાય. કરાવો ચૂંટણી, અમને ખબર પડે. તમે આવી વાત કરો, મહેરબાની કરીને eco sensitive zone મુદ્દે સારું ન બોલો તો કાંઈ વાંધો નથી.
અત્યારે તમે મને જે કહો છો એમાં વિષય શું છે?
મહેરબાની કરીને એક શબ્દ ન બોલતા ભૂપતભાઈ, બહુ બધી તકલીફ થાય, હું ખુલ્લો મેદાનમાં ઉતરી.
હમ
હું તમને બહુ નેટ કહું છું.
હમ
તમને ગામડે ગામડે અમે તમારા ભેગા પ્રચારમાં તમારા બાપુજી સાયકલ લઈને વાડીએ જાય છે, પેટ્રોલ નથી પોહાતો, આવી વાતો કરી હતી આપણે.
હમ હમ હા, કઈ રીતે?
આજ મીંડું પોહાવા, આજ મીંડું પોહાવા
ના, આજે નથી પોહાતું ભાઈ, આજે નથી પોહાતું.
તો શું કરવા એમાં ગયા તમે? તમને નથી પોહાતું ત્યાં શું કરવા ગયા તમે? અમે એ હાટો ત્યાં નહીં જવા માટે તમને મત દીધા ભૂપતભાઈ, ત્યાં નહીં જવા માટે તમને મત દીધા હે, આ માટે અમે મત નથી દીધા તમને.
પણ એ તો હું વરસની પહેલા વહી ગયો છું. એ આજ ક્યાં વાત આવી ભાઈ?
અમે તમારા ભેગા એ ગયા છે.
એ વાત વરસની છે.
આજે તમે ત્યાં જઈને અમને હું હિત કરી દીધું.
સુભાષભાઈ, તમે અત્યારે મને જે ફોન કર્યો છે ને સુભાષભાઈ, તમે મને અત્યારે જે ફોન કર્યો છે ને તમારો વિષય બીજો છે યાર.
મારો વિષય સાચો જ છે. હું મારા મગજમાં તો કેદુનો પ્રોબ્લેમ હતો જ, તમે ગયા તેદુનો.
નહીં નહીં, હમ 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 બરોબર.
આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર? પણ છતાંય મેં કે તમે સ્વતંત્ર છો, તમારી રીતે તમે જે કરો એમને વાંધો નથી.
હમ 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 હમ
તકલીફ મને ન્યા પડી કે આજ તમે જે અમારો જે હાલે છે એમાં તમે સાથ નો દ્યો નથી જોતો, કમર ગઠાવનો એકયનો સાથ નથી જોતો.
હમ હમ
આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર છે?
હમ હમ હમ.
પણ કમસે કમ નડો નહીં ને તોય તમારો ઉપકાર છે. લોકોએ તમને મત દીધા એની શરમ તો કરો.
આમાં હું ક્યાં તમને નડ્યો ભાઈ?
તમારી આંગળીના ટેરવાની કિંમત હું જાણું છું.
પણ હું તમને ક્યાં નડ્યો?
આ શબ્દો તમારા હતા.
પણ એ તો તમે બોલવાનું જ એક ધારું ચાલુ રાખો છો, પેલા હું પૂછું જવાબ આપો ભાઈ તમે. હું તમને ક્યાં નડ્યો
હું તમારા આંગળીના ટેરવાની કિંમત જાણું છું. આ શબ્દો તમારા હતા. આ તમે એનું ફળ આપો અમને અત્યારે. તમે અમને અત્યારે એનું ફળ આપો છો.
સુભાષભાઈ? હું તમને નડ્યો ક્યાં ભાઈ? હું નડ્યો ક્યાં તમને? એ તો કયો પેલા તમે મને.
તો નડ્યો નહીં તો આ તમે શું કીધું અત્યારે? તમે સાંભળો પેલા તમારી
અરે પણ એ તો આખા વિસ્તારની વાત મેં કરી છે યાર. તમે યાર એવું ખોટું ઊંધું શું લ્યો છો?
પણ વિસ્તારને નુકસાન કોણે કર્યું? તમે રાજીનામું દેવાની ક્યાં જરૂર હતી? હું કરો ને વિસ્તારને નુકસાન તમે કર્યું છે. રાજીનામું તમે શું કરવા દીધું?
ના ભાઈ ના, તમે મારી સામે આવો, હું તમને કહું ક્યાં નુકસાન થયું. હું ફોનમાં નહીં કહી શકું તમને
તમે તમારે વિધાનસભા લડીને ભાજપમાં જવા માટે તમે મારી ઘરે બેહીને તમે મને કહી ગયા કે
ભાઈ. ભાજપમાં હું એક નથી ગયો ભાઈ, પોણી દુનિયા ગઈ છે સુભાષભાઈ.
પણ ભૂપતભાઈ તમે તમારી લાલચે ગયા છો કે હું પાછો ધારાસભ્ય ભાજપમાં જઈને બની જાઉં, લોકસભાની હારે ચૂંટણી આવે એટલે હું જીતી જાઉં વાવાઝોડામાં.
તમે રેવી શું વાત કરો ભલામાં? હમ
આ મારી ઘરે તમારા શબ્દ બોલેલા હે.
હમ
તઈ તમે રાજીનામું નહોતું દીધું ભૂપતભાઈ, રાજીનામું નહોતું દીધું તમે.
તો મારી વાત શું ખોટી હતી? એમાં મારી વાત ખોટી શું હતી?
હા, પણ દઈને તો હવે તમે હું હિત કરી દીધું ઈ કયો મને. તેથી તમે કહેતા મને તમારે આંગળી ટેરવાની કિંમત છે.
હમ
અમે ભાજપ ભેગા નહોતા એટલે તમને જીતાડ્યો.
સુભાષભાઈ, આપણે રૂબરૂ ચર્ચા કરવી હોય તો અત્યારે આવું તમારી પાસે.
હર્ષદ ભૂંડો નહોતો. હે
તમે ફોનમાં હું તમારે ચર્ચા નહીં કરી શકું ભાઈ. તમે કહેતો તો રૂબરૂ આવું.
નહીં નહીં, તમારે આનો મને જવાબ દેવો જોઈએ ભૂપતભાઈ. તમે કયો મીટિંગ બહાર રાખવી?
ભાઈ હું રૂબરૂ તમારી ઘેરે આવું ને હું તમને બધા જવાબ આપું.
મારી ઘરે નથી આવવું ભૂપતભાઈ, મારે વિસ્તાર આખાની મીટિંગ રાખીને જાહેરમાં ચર્ચા કરવી તમારી હારે.
હાલો ને ભાઈ.
તમે કયો મને ટાઈમ ને તારીખ આપો, મને ટાઈમ ને તારીખ આપો.
હા તો હાલો, કઈ કરવી કયો? હાલો, ચર્ચા કઈ કરવી છે? જાહેરમાં હાલો, જાહેરમાં હું બેસવા તૈયાર છું.
હું વિસ્તાર ન્યાલ થઈ ગયો ને.
હાલો. તો એની ભૂલ છે એટલે ન્યાલ નથી થયો ને ભાઈ, એમાં મારી ભૂલ નથી સુભાષભાઈ.
ભૂલ તમારી છે, રાજીનામું દીધું, તમારે ભાજપનો ધારાસભ્ય થવું હતું, એ ભાજપના ધારાસભ્ય થવું હતું તમારે.
હું નહીં, તમે ઊંધું લ્યો છો, ઊંધું લ્યો છો. મારી કોઈ ભૂલ નથી ભાઈ.
અને એ તો મત ગણતરી થઈને, મત ગણતરી થઈને ચોથે દીએ તમને તો ઉપડી હતી, ઊભી ઉપડી હતી કે હું જટ વયો જાઉં, જટ વયો જાઉં.
સત્તાની હારે રહીને તો કામ થાય એ દુનિયા આખી સમજતી હોય. હમ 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 હમ
ત્રીજે દીએ ઉપડી હતી તમને. એ તો 5000 માણા ભેગા થયા પ્રેશર થયું ને એટલે કે બંધ રાખ્યું.
હમ ના ભાઈ ના, ના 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 ના, મારે જવું હોય તે દી વયો જાઉં, તે દી જ વયો જાત ભાઈ.
બાકી તે દી તમને ઉપડી ગઈ હતી, ઊભી તે દી તમને ઉપડી ગઈ હતી જટ ભાજપમાં જઈને કઈક કોથરો કાઢ લો,
એવું હોત ને હું તે દી જ વયો જાત.
કોથરો કાઢ લઉં. તમને આ આશા હતી.
તમે સમજ્યા?
તમે સમજ્યા મારી વાત આખી?
ના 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 ના, તમે છે ને આવી રીતના અંદરો અંદર ખેડૂતોના જે આગેવાનો માન માન કરીને આગેવાન પેદા થયા હોય ને ભાઈ, એને તમે આવી રીતે પૂરા કરશો, મને એટલી ખબર પડે.
ખેડૂતોને તમે હું ખેડૂતોનો હિત કરી દીધું. આટલી અતિવૃષ્ટિની નુકસાની થઈ, તમે વિસ્તાર માટે શું કરી દીધું એ કયો તમે મને. વિસ્તારે તમને મત દીધા ને?
હમ હમ
આ વિસ્તારે તમને મત દીધા કે નથી દીધા?
ભાઈ હું કઈ બે ટર્મ ધારાસભ્ય નથી રહ્યો ભાઈ, વરાથી જ રહ્યો છું
પણ ભાજપમાં તમે શું કરવા ગયા હતા? કામ કરાવવા ને?
ભાઈ. એ તો લોકશાહીમાં બધા આગેવાનો હર્ષદભાઈ ગયા હતા, તમે ઘેરે ગયા કોઈ પૂછવા?
તમે કામ કરાવવા ગયા હતા. આ વર્ષે આટલી અતિવૃષ્ટિ થઈ, તાલુકાના વિસ્તારના ખેડૂતોને આટલું નુકસાન થયું, બરોબર છે?
હમ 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 હમ
તમે હું ખેડૂતોને દેવરાવી દીધું?
એ તો અમે દેવરાવશું ને ભાઈ, એ તો અમે દેવરાવશું.
હજી દેવરાવું છે.
હા હા, દેવરાવશું.
હવે તમે માફ કરો, ખેડૂતો સાવકાર થઈ ગયા, ફોર વ્હીલ લઈને મીંડા વાડીએ જવા.
હમ
હવે તમે એ ઉપાધિ કરો, હજી તમે હજી અટાણે ઘઉં પારા ટક્યા ભૂપતભાઈ, હજી તમારે ચોમાસાનું વળતર દેવું છે, સર્વે તો કરાવો.
હમ હમ ભાઈ, અમારે પ્રયત્ન કરવો એ અમારી ફરજ છે ભાઈ.
આપણે તો હાવ બંગડી પહેરીને ઘરમાં બેસી ગયા. ઈ લડત લડતો રિઝલ્ટ આવે ન આવે બે નંબરની વચ્ચે તમે આવી જાવ.
લડત. હમ હમ હમ
આજે eco zone બાબતે કે આજે અતિવૃષ્ટિ બાબતે તમે આવો ને ખેડૂતોની સાથે રહ્યો ને, ખેડૂતો તમને મત દે છે.
હમ હમ
ખેડૂતોની સાથે રહીને તમે રજૂઆત તો કરો.
ભાઈ, અમે ખેડૂતોની સાથે જ છીએ સુભાષભાઈ,
નોંધિયત નથી જોતું ભાજપનું, નોંધિયત નથી જોતું અમારે કાંઈ. તમે એકવાર હારે રાખીને તમે રજૂઆત તો કરો, તો તમારે ભાજપમાં ઉપરથી તો તમારે ટિકિટ હાટુથી તમને બીક લાગે કે આગળ આપણે ભાજપ વિરુદ્ધમાં ખેડૂતોને હારે રાખીને આ કરશું તો ટિકિટ નહીં મળે.
અમે ખેડૂતોની હારે જ છીએ. ના ના ના, અમે ખેડૂતોની હારે જ છીએ સુભાષભાઈ. હમ હમ
બાકી તમે એકવાર અતિવૃષ્ટિ એટલી થઈ, તમે ક્યાં ખેડૂતોને હારે રહીને તમે કીધું કે ભાઈ આને આ વળતર મળવું જોઈએ, કરાવો ને તમે.
ભાઈ, મને એવો કોઈ સત્તાનો મોહ નથી. ટિકિટની વાત તમે કરો માં સુભાષભાઈ, મને ટિકિટ નો આપે હું ન લડું તો મારું મને કઈ વાંધો નથી, મારે એવો સત્તાનો મોહ નથી.
હે, પણ એ તો હવે ક્યાં વાંધો છે? હવે જો ગુમડું ફૂટી ગયું ને પીડા મટી ગઈ ભૂપતભાઈ, આપણે જે કરવું તે થઈ ગયું.
ના ભાઈ ના, ના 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 ના.
આપણે જે મકસદ માટે રાજનીતિમાં આવ્યા હતા એ પૂરું થઈ ગયું, ગુમડું ફૂટી ગયું ને પીડા મટી ગઈ. હવે થાવ કે ન થાવ કઈ ફેર પડવાનો નથી.
હમ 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 હમ
વાત રહી બીજી કે માજી ધારાસભ્યનો જે સિમ્બોલ જોતો હતો એ મળી ગયો.
હમ હમ
બીજું શું તમારે જોઈએ? બીજું જોઈએ શું તમારે? બાકી તમારી ઓકાત તો તાલુકા પંચાયત હારી ગયા હતા, એ તમારી ઓકાત હતી, તમને ધારાસભ્ય ઝાડુ વાળા બનાવ્યા હતા.
કાંઈ નહીં, તમે એવું ગણો. હમ ભાઈ, અમારી ઓકાત શું હતી બધાને ખબર છે સુભાષભાઈ.
એટલું મગજમાં રાખજો ભૂપતભાઈ. હા, પણ એ ખબર જ હતી ને, તમને ધારાસભ્ય બનાવ્યા, તમને ધારાસભ્ય બનાવ્યા ભૂપતભાઈ હતા.
તમે યાર ઓકાતની વાત શું કરો છો યાર? હું લેવા પટેલ સમાજનો આગેવાન છું, તમે ઓકાતની વાત કરો છો. કરશો તમે આવું કરી કરીને આગેવાનો માન માન બેઠા થયા હોય ને ભાઈ આપણા વિસ્તારમાં, એને આવું કરી કરીને પૂરા કરશો તમે.
હે, હા, પણ પૂરા તમે કર્યા, તમે રાજીનામા દઈને ભાજપમાં ગયા.
અમે કોઈને પૂરા નથી કર્યા ભાઈ, અમે કોઈને નડવા નથી ગયા, અમે કોઈને નડવા નથી ગયા ભાઈ.
આ તો આ તમે શું કર્યું?
કોઈને મોટા, કોકને મોટા કર્યા છે કોઈને.
તો તમે શું મોટા કર્યા?
હા,
આ મોટા કર્યા તમે. આજ અમારી માથે સંકટ છે, આજ અમારી માથે સંકટ છે, સારું ન બોલો તો કઈ નહીં, અમારી મદદે આવે એને કમસે કમ નડો નહીં તો તમારો ઉપકાર અમે માનીએ.
તમને જેમ લાગતું હોય સુભાષભાઈ, તમને જેમ લાગતું હોય. હમ.
તો આ bhupat bhayani અને વિસાવદરના એક ખેડૂત વચ્ચેની ચર્ચા હતી. આ ચર્ચાની ઓડિયો ક્લિપ આ ઇકો સેન્સિટિવ ઝોનનો જે વિરોધ હતો એ દરમિયાન ખૂબ વાયરલ થઈ હતી અને ઓડિયો ક્લિપ પણ એ 6-8 મહિના જૂની છે, પરંતુ અત્યારે એટલા માટે આ વાયરલ થઈ રહી હોવાનું માનવામાં આવી રહ્યું છે કે વિસાવદરની અંદર ભાજપ તરફથી ઉમેદવાર એ bhupat bhayani હોઈ શકે છે અને એના માટે જ આ ઓડિયો ક્લિપ ફરી એકવાર વાયરલ થઈ રહી છે. Bhupat Bhayaniનું નામ એટલા માટે ચર્ચામાં છે કેમ કે તેઓ પૂર્વ ધારાસભ્ય છે અને આમ આદમી પાર્ટીમાંથી તેઓ ભાજપમાં આવ્યા અને ત્યારબાદથી visavadar એ ધારાસભ્ય વગરનું છે. હવે ધારાસભ્ય વગરના વિસાવદરને નવા ધારાસભ્ય મળવા જઈ રહ્યા છે ટૂંક સમયની અંદર, કે જ્યારે એ ચૂંટણી પંચ એ તારીખ નક્કી કરે ત્યારે ચૂંટણી યોજાશે. પરંતુ એ પહેલાં Bhupat Bhayaniનું નામ ભાજપમાંથી ખૂબ ચર્ચાની અંદર આગળ ચાલી રહ્યું છે, કેમ કે ભાજપે તેને કમિટમેન્ટ આપી અને એ કમિટમેન્ટના કારણે તેઓ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં આવ્યા, આવું વિસાવદરના લોકો કહી રહ્યા છે. પરંતુ ફરી એક વખત વિસાવદરની અંદર bhupat bhayani ન આવે એના માટે ક્યાંક આ ઓડિયો ક્લિપ અત્યારે ખૂબ વાયરલ થતી હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે Bhupat Bhayaniની આ ઓડિયો ક્લિપને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room.